તો આ જે દુકાન આખો પટ્ટો દેખાય ને એ બધી છે ને રૂમ જ છે, પણ આ રસ્તો છે ને ત્યાંથી છે, ત્યાંથી અંદર આવવાનું, પછી અહીંયા ગ્રાઉન્ડ આવે છે. એવું તમે જગ્યાએ આપણે ટ્રેનિંગ સેન્ટર છે, તમે જોઈ શકો છો. તો કાંઈ ઘટ રૂમ રાખ્યો છો તો અત્યારે તમે જોઈ શકો છો આ બધી રૂમની વ્યવસ્થા છે, રહેવા સેટ છે. મેન દિલીપસિંહ, કેમ છે? મજામાં? બસ.
બધી વ્યવસ્થા અહીંયા રહે છે, ફ્રૂટ્સ ને બધું મળી રહેશે.
આ ભાઈની મસ્ત મિત્રો જમાડે છે. તો અત્યારે આપણે જોવા તમે રોટલી છે, બે ભાતની સબ્જી, એટલે રીંગણા.
આ પેલા ગેટે મિત્રો તમે જોઈ શકો છો, તો અત્યારે મેડમ એટલે કે ફૂલ સિક્યુરિટીમાં.
એટલે એટલું છે પબ્લિક, બાકી એન્ટ્રી થાય આ ગેટે. તમે જોઈ શકો આ ગેટ છે. શરૂઆત કરું છું મારા યુટ્યુબ ફેમિલી મિત્રોથી. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજા મજામાં મજામાં છો મજામાં છો. Welcome to my YouTube channel Chirag Jethava vlog ઉપર આપણે મસ્ત વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને તમને મિત્રો થોડીક ઘણી લાંબા ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે. અને આ તો આપણે બીજો ભાગ, કેમ કે પહેલો ભાગ મિત્રો બહુ લાંબો થઈ જાય એટલે બે ભાગ બનાવવા પડ્યા છે. તો પહેલો ભાગ ન જોઈએ તો જોઈએ જો, આ તો બીજો ભાગ. તો ચાલો સંપૂર્ણ આજ દેખાય ગાંધીનગર બીએસએફનું ગ્રાઉન્ડ કેવી રીતનું છે આપણે આજનું આપણું એ. અને ખાસ તમે પણ મિત્રો બીએસએફનું અથવા ગમે ગ્રાઉન્ડ હોય ગાંધીનગરમાં તો આવો, તો તમારે રહેવા પીવાની સુવિધા કેવી છે અને જમવાનું કેવું છે એ બધું તમને પહેલો બીજા ભાગમાં જોવા મળી જશે. તો બે ભાગ નિહાળજો. ચાલો આજનો બ્લોગ આપણે આ બીજો સ્ટાર્ટ કરી દીધો છે. તો તમે કેવી રીતનો આખો પહેલો ભાગ ન જોઈએ તો જોઈ લેજો, બીજો ભાગ પણ નિહાળજો. તો ચાલો હવે તો આપણે અત્યારે તો અંધારું થઈ ગયું છે, હવે વાળું પાણી કરવા જઈએ પછી કેવી રીતનું શું છે એ આગળ આગળ દેખાડો. ખાસ બના રહેજો. વિડીયો ગમ્યો હોય તો મસ્ત મને લાઈક કરી દેજો. ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચાલો હું ગ્રાઉન્ડ કરવા આવ્યા છીએ, તો ખાસ કેવું રીતનું ગ્રાઉન્ડ છે એ તમને દેખાડી આગળ આગળ બનાવી રહેજો. અને ભાવનગરથી કોણ કોણ આ આપણો વિડીયો જોવે છે, કેમ કે આપણે પણ ભાવનગરથી જ છીએ, તો કોણ કોણ જોવે છે એ ખાસ એક મસ્ત કોમેન્ટમાં જય હિન્દ લખીને કોમેન્ટ કરી દેજો. તો ચાલો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો કોમેન્ટ કરવા અને કેવી રીતનું શું છે જમવાનું, કેવી રીતની સુવિધા છે એ પહેલો અને બીજો ભાગમાં બેમાં તમને જોવા મળી જશે. પહેલામાં નહીં હોય તો બીજામાં હશે, પણ જોવા મળી જશે. ખાસ કેળા બેરાનું કંઈક લેવાનું હોય એ લેવી. ચાલો અને બધા સાથે રહી છે બધા ફોન બધા ગ્રાઉન્ડ કરવા આવ્યા છે કે હા. અને અહીંથી બહારનું લોકેશન જવું છે આખું તમને થેટથી જો આ જે દુકાન આખો પટ્ટો દેખાય ને એ બધી છે ને રૂમ જ છે, પણ અંદર આમ બહારથી શટર છે એટલે દુકાન રાખવું છે એમ. ચાલો અને અહીંથી આપણે જો અહીંથી તો નહીં દેખાય ગ્રાઉન્ડ, કેમ કે આ બધા ઝાડવા છે ને એટલે તમે જોઈ શકો છો આ જે ઝાડવા છે ને એ બધા બીએસએફનું આપણું ગ્રાઉન્ડ છે ને એની અંદર ના વળી જો પડતે તમને દેખાય ને આ પટ્ટી એ વંડી છે, એ વંડીની અંદર છે. અને આ ગ્રાઉન્ડ આપણે થેટ આ બંગલો છે ને આ રૂમ, આ રૂમ છે એની પાછળ અહીંયા જ ગ્રાઉન્ડ આવે, પણ આપણે થેટ આમ ફરીને જવું પડે એમ છે બધું. તમે આખું આ રસ્તો છે ને ત્યાંથી છે, ત્યાંથી અંદર આવવાનું, પછી અહીંયા ગ્રાઉન્ડ આવે છે એવું છે. ચાલો હવે આપણે આપણે બે ભાગ બનશે તો બે બનાવીશું, નકર એકમાં તમને સંપૂર્ણ દેખાડીશ.
બીએસએફનું ગ્રાઉન્ડમાં આવ્યા છે. આ આપણે બીજો ભાગ છે. આ અહીંયા આપણે છે ને આ ગ્રાઉન્ડ કાંઈક બીજું છે. અહીંયા આપણે હજી બહારના લોકો જે આવે ને, ગુજરાત બહારના લોકોને અહીંયા આપણે ગાંધીનગરમાં ટ્રેનિંગ હોય છે. આ તમે જગ્યાએ આપણે ટ્રેનિંગ સેન્ટર છે, તમે જોઈ શકો છો. તો કાંઈ ઘટે નહીં. આ છે આપણે મિસાલ ટોપ આ સેન્ટર છે ને, ના નથી આપણે ટ્રેનિંગ સેન્ટર. આપણે જે બીએસએફનું ગ્રાઉન્ડ છે ને એ આપણે આ જે ઓલી બાજુ છે. અહીંથી તો એક કિલોમીટર અડધો કિલોમીટર એવું એટલે દેખાતું નથી. તો ચાલો ના આપણે જઈશું કાલે હવા વહેલા ત્રણ વાગે જાવું ને તને દેખાડીશ તો બનાવીશું, ખાસ દેખાડવા મળશે. કેમ કે અંદર તો આપણા બીએસએફના જવાનો અંદર નો એન્ટ્રી ફોન શૂટ ન કરવા દે. આ તો બહારથી એમને તમને દેખાડ્યું એવી રીતનું લોકેશન બહારનું. કેમ છે આપણે બીએસએફ
બહુ વાર લાગી, ટ્રાફિક કેટલું થાય યાર. આપડે ભાવનગરમાં તરત નીકળે છે, આમાં નીકળાતું જ નથી.
એવું છે?
ટ્રાફિક તો
કેમ પણ ટ્રેનિંગ સેન્ટર કેવું છે આપણે અહીંયા?
અરે યાર જોરદાર નો, પણ બીક બહુ લાગે, કેમ કે ઓલા સાહેબ છે ને ભરી બંદૂકે છે, ઉપાડી ન લે.
હા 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 હા
ત્યાં છે ને કોઈ જવા નથી દેતા, પણ આમ સાઈડ માંથી થોડુંક એમ ગયા હતા એટલે કઈ વાંધો ન આવ્યો.
હા હા
બાકી સાહેબ બીજા એવા.
હવે હે આ ફોટો પાડવો હોય ને તો એ કેટલો વિચારીને પાડવો પડે, કેમ કે ફોટો પાડ્યો હાથ વાગી ગયા. અહીંયા થોડી દી હાથની એટલે આપણે તો આવી ગયા. જો લઈને આવ્યા નાસ્તો સવારનો, જો કેળા છે, સફરજન છે, એવી રીતના એવું લઈને આવ્યા. હવે વહેલા નાસ્તો કરીને પછી જવાનું છે રનિંગ કરવા દોડવા માટે. એટલે આપણે રૂમ બાજુ હવે પાછા રૂમે જાય ને હું ના વાળું આ તો છે ને સવારનું વહેલા આપણે હવામાં જ આવીને એનો નાસ્તો છે. અત્યારે આપણે શું વાળું પાણી છે અહીંયા હવે એ તમને દેખાડું. અને અત્યારે આપણે આવ્યા ને ત્યારે રૂમ ભાડું હજી નક્કી નહોતું થયું, તો રૂમ ભાડું કેટલું છે એ પણ તમને આગળ દેશ. ઓલી વખતે આપણે આવ્યા ને ત્યારે લગભગ બસો રૂપિયા લીધા હા. ખાઈને પાછા રૂમે આવી ગયા છીએ. જ્યાં રૂમ રાખ્યો હો તો અત્યારે તમે જોઈ શકો છો આ બધી રૂમની વ્યવસ્થા છે, રહેવા પીવાની બધી જોઈ જાઓ. પહેલાં જ્યારે આપણે પોર આવ્યા ને એ વખતે આ કાંઈ નહોતું, આપણે હેઠે ગાડલા હતા. અત્યારે મસ્ત મજાનું. અને જો આપણે અહીંયા શેઠ છે મેન દિલીપસિંહ. કેમ છે મજામાં?
મજામાં, કેમ છે દોસ્ત?
બસ બસ મજામાં. આપણે કે આપણે અહીંની થોડીક વ્યવસ્થા કેવી છે બતાવો.
જો અહીંયા બધા ભાઈઓ માટે, બહારથી આવવાવાળા બધા ભાઈઓ માટે અહીંયા રહેવાની આ રીતે બેન્કર બંકર બેડ્સની સુવિધા છે, અંદર બી સુવિધા છે. લગભગ પચાસ જણા રહી શકે છે એટલી આપણે જોડે સુવિધા છે. પાણીની સુવિધા, સંડાસ બાથરૂમ છે, ઓઢવા માટે છે, બધી સુવિધા છે. અને સૌથી ઓછી રેટમાં આપણે બધા જે ભાઈઓ આવે છે અહીંયા ફિઝિકલ માટે, એમની માટે આ વ્યવસ્થા આપણે રાખી છે. તો કોઈને બી આવવું હોય તો આ ભાઈને આપણે જે બી ભાઈને આવવું હોય તો આપણે આ ભાઈએ ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દેશે, તો એમનો કોન્ટેક્ટ કરી અને આવી જજો.
હમ
બીએસએફ કેમ્પની બિલકુલ નજદીક છે, એક કિલોમીટરનો ડિસ્ટન્સ છે આપણી હોસ્ટેલ ઉપર.
હા હા, સરનામું આપણું આનું શાક માર્કેટ રસ્તો.
આ આપણે જે આલમપુર શાક માર્કેટ છે એની બિલકુલ નજદીક છે. એમ તો આ આપણી હોસ્ટેલની જસ્ટ પાસે બીએસએફની દીવાર દેખાય છે, પણ જે એન્ટ્રી ગેટ છે ત્યાંથી એક કિલોમીટર આપણી હોસ્ટેલ પડે છે દૂર. તો આવવા જવામાં કોઈ તકલીફ નહીં પડે. ખાવા પીવાની બધી વ્યવસ્થા અહીંયા રહે છે, ફ્રૂટ્સને બધું મળી રહેશે, બધી વ્યવસ્થા અહીંયા તમને મળી રહેશે. જય હિન્દ.
જય હિન્દ.
એ રીતે હવે આપણે અહીંયા શેઠ છે મેન, જે આપણે દેખાડી છે. તો ચાલો હવે આપણે કાલે હવે અહીંયા જમવાનું શું છે એ પણ દેખાડીશ અને કાલે પછી મળશું વહેલા. ચલો અને પાછા તો આવી છે આપણે શાક માર્કેટ છે ને, કેમ કે અહીંયા જ્યાં આપણે ફોર આવ્યા ને એ વખતે મેં તમને કીધું કે જમવાનું અહીંયા છે, પણ આ વખતે મેં જમવાનું અહીંયા નથી, કેમ કે બસો રૂપિયા લીધા છે. તો આપણે જે મેન તમને વાત કરી ને આગળ દેખાડ્યું કે બસો રૂપિયા અહીંયા ભાડું છે એક એક નાઇટનું. અને જમવાનું આ વખતે નથી, જમવાનું ઓલી વખતે હતું ને એ વખતે આપણે અહીંયા જ હતું, પણ એ વખતે શિયાળો નહોતો ને એટલે હતું, કેમ કે શિયાળામાં એ જે ગાંધીનગરથી આપણે અહીંયા આગું પડે, ગાંધીનગર જે છે ને ગામ સિટી, ત્યાંથી આપણે ગામડા રાખવું છે આ, તો ત્યાંથી મેં કે સાતથી આઠ કિલોમીટર એટલે ત્યાંથી રાંધીને લાવી તો એ કે શિયાળાનું કે રોટલીને એવું બધું કઠણ થઈ જાય, એટલે આ વખતે શિયાળામાં કે ના રાખ્યું. બાકી કે નકર દર વખતે કે અહીંયા હોય છે જમવાનું, જમવાનું અહીંયા હોય છે, રૂમનું ભાડું બધું અહીંયા જ હોય છે. ઓલી વખતે આપણે પોર આવ્યા ને એ વખતે જમવાનું બધું અહીંયા જ વ્યવસ્થા હતી, સુવિધા, રમવા આપણે બહાર ત્યાં જવું જ ન પડે એમ હતું. આ વખતે શિયાળાને લીધે આપણે થોડુંક ને ટાઢના કારણે રોટલીને બધું ઠરી જાય શાકને એવું, એટલે આ વખતે ના એના આપણે પેશન્ટ નકર તો બસો રૂપિયા ભાડું આનું હતું અને જમવાનું અહીંયા નહીં હોય તો એંશી રૂપિયા અનલિમિટેડ અહીંયા હતું. હવે ચાલો બહાર જાવી, તો બહાર શું જમવાનું છે અને અહીંથી કેટલું આગું છે બહાર જમવાનું એ પણ દેખાડું. તો ખાસ તો મિત્રો તમે આ વિડીયો જેટલો બને એટલો મિત્રો શેર કરી દેજો, જેને બીએસએફ ગ્રાઉન્ડ હોય કે ગમે ગ્રાઉન્ડ હોય બીએસ ગાંધીનગરમાં, તો ગાંધીનગરમાં બીએસએફ સેન્ટર છે, સીઆરપી સેન્ટર છે, ના જો ગાંધીનગર ગમે ગ્રાઉન્ડ હોય આપણે બીએસએફનું છે, સીઆરપી છે કે આર્મીનું ગમે ગ્રાઉન્ડ અહીંયા હોય દર વખતે રનિંગ, તો ખાસ તો મિત્રો આ વિડીયોને શેર કરી દેજો, જેથી આ અહીંની વ્યવસ્થાની જમવાની અને રહેવા પીવાની બધી સુવિધા તમને મળી રહેશે. જેમ કે બહાર તમારા રસ્તા પર સૂવું ન પડે અને બહાર તમને છે ને ખાસ કાંઈ એવી રીતનું હોય ને તો વ્યવસ્થા સારી છે એકદમ, ભાઈ કીધી છે. તો ચાલો આ તો તમે જોઈ જ છે. તો ચાલો હવે જાવી બહાર અને બહાર શું જમવાનું છે અને કેવી રીતનું વ્યવસ્થા છે તમને દેખાડું. બનાવી આવી ગયા છે અત્યારે આપણે રૂમ રાખ્યો ને અત્યારથી તો અત્યારે આપણે અહીંયા ને જમવા માટે આવી ગયા છીએ. તો સારું હાલો હવે જમી લેવી અને કેવી રીતનું જમવાનું છે એ આપણે દેખાડજો. આપણે ભાઈબંધને બધા આવી ગયા છે મારે. કેવું છે હા જમવા આવી ગયા અને અહીંથી બધા ને જમે છે એવું છે.
હવ જમી લેવું તો
ચાલો કેવી રીતે હું જમવાનું છે ગુજરાતી થાળી એ તમને દેખાડું બનાવે ને આપણે લાઈવ તમે જોઈ શકો છો રાંધે છે જો તમે. એને ફાઇનલ જે રૂમથી આપણે અહીંયા જમવા આવી ગયા છીએ. અને આ જે અંબે હોટલ મસ્ત અહીંયા હોટલ છે હોટલ, જો અહીંયા આપણે લાઈવ તમે જોઈ શકો છો જમવાનું આ ભાઈની મસ્ત બધું જમાડે છે. તો અત્યારે આપણે જોવા તમે રોટલી છે, બે ભાતની સબ્જી એટલે રીંગણા બટેટા કઠોળ, ડુંગળી અને દાળ ભાત અને છાશ, એવી રીતનું ગુજરાતી થાળી છે. તો ચાલો અને એનું લાઈવ લોકેશન તમને દેખાડીશ. તો બીએસએફનું ગ્રાઉન્ડ હોય કે ગમે મિત્રો ગાંધીનગરમાં ગ્રાઉન્ડ હોય તો અહીંયા આપણે રોજ તમારે રહેવાની સુવિધા છે અને જમવાની સુવિધા, એ તમે આખો વિડીયો જોઈને તમને ખબર પડી જશે. તો એવી રીતનું જમવાનું છે. તો ચાલો હવે આપણે જમી લેવી અને અહીંથી હવે બધા જમે છે અને અહીંથી આપણે મસ્ત લાઈવ તમે જોઈ શકો છો રાંધે છે. અને એવી રીતનું છે અંબે દુકાન છે હોટલ કેવું છે
ઘર જેવું જમવાનું, ઘર જેવું જમવાનું છે ભાઈ. મેં ટેસ્ટ કર્યું, બહુ મસ્ત છે.
જો તમે. ચાલો આપણે હવે ટેસ્ટ કરીએ અને પછી તમને કેવી કેવી રીતનું જમવાનું છે. અને જો તમે આવું છે બધું દાળ ભાત રોટ ચલો હવે જમી લઈએ. મિત્રો, અત્યારે આપણે હવે જમી લીધું છે મસ્તમાં. મિત્રો, આપણે ઘર જવું જ જમવાનું લાઈવ તમને પ્રો લાઈવ જ તમને આપણે જે જમીને ના જ લાઈવમાં. તો આપણે જો આ છે મિત્રો જનરલ, જો તમે જય અંબે જનરલ સ્ટોર ઝેરોક્સ, આ ઝેરોક્સ વાળી દુકાન છે ને એમાં જ જમવાનું, બહાર જમવાનું અહીંયા દુકાન છે ઝેરોક્સ વાળાની. તો આ અહીંયા મિત્રો આપણે જો ઝેરોક્સ તો આપણે છે ને ઘણા લોકો મિત્રો ભૂલી જતા હોય છે કોલ લેટર કઢાવવાની, પરીક્ષા દેવા આવે ને તો કોલ લેટર કઢાવવાની ભૂલી જાય, તો કોલ લેટર પણ અહીંયા જ નીકળી જાય અને જમવાનું પણ અહીંયા અને રહેવાની વ્યવસ્થા થોડીક મિત્રો આગળ છે. આપણે તમને રૂમ દેખાડી તો આપણે તો અહીંયા ઝેરોક્સ નીકળી જાય છે અને આ છે મિત્રો આપણે અહીંયા જમવાનું મસ્ત વ્યવસ્થા. તો ચાલો જમી લીધું છે અને તમને પણ દેખાડ્યું છે કેવી રીતનું. તો આપણે જે મેન ગેટ છે ને ત્યાંથી આપણે થોડુંક કદાચ હમણાં નજર કરીને એટલે ઝેરોક્સ લખેલું હોય આ તમે જોઈ શકો. તો જા જમવાની પણ મસ્ત વ્યવસ્થા. સારો આપણે જમી લીધું છે અને હવે જઈએ આપણે રૂમ બાજુ. ફાઇનલી મિત્રો ત્યાં આપણે વાળું પાણી કરી રહ્યા છીએ આપણે રૂમે. તો આ છે આપણે રૂમ, અહીંયા જોઈ શકો છો વાળું પાણી કરી લીધું છે અને હવે તો મિત્રો છે ને થોડુંક આરામ કરી લેવી. વહેલા ત્રણ વાગે જાગવાનું છે, તો ત્રણ વાગે જાગીને હવે મળવી પાછા ગ્રાઉન્ડમાં. ચાલો સુઈ જઈએ, ગુડ નાઇટ.
તો ફાઇનલ મિત્રો અહીંયા ત્રણ વાગે જાગી ગયા, દાંતે પાણી કરીને નીકળ્યું મિત્રો. એમ ચાર વાગે પૂગ્યું ને એમ વાળો હબ આવે, તો ચાલો ચાર વાગે પૂગી દેવી દાંતે કરી.
તો આપણે ત્રણ વાગે જાગી ગયા છીએ અને દાંત બાતન કરીને પછી ફ્રેશ થઈને ચાર વાગે મિત્રો પૂગવાનું છે. તો ચાલો દાંત બાતન કરી લેવી. ફાઇનલી મિત્રો અત્યારે આપણે એને તૈયાર થઈ ગયા છીએ અને ત્રણ વાગે મિત્રો જઈ ગયા હતા, ચાર વાગે આપણે તૈયાર થઈને કમ્પ્લીટ. તો ચાલો હવે જવાનું. પહેલાં તો થોડું આવો મિત્રો સવારના પર્વ મિત્રો કેળા છે, સફરજન સાંજે લેવા હતા, તમે જોયું છે. તો ચાલો ખાલી થોડું થોડું આપણે પછી નીકળવી ગ્રાઉન્ડમાં. ફાઇનલી તૈયાર થઈ ગયા છે અને ઘણા બધા જો આપણે બધા એને ગ્રાઉન્ડ વાળા છે અહીંયા જોઈ શકો છો. તો બધા જો અત્યારે જાગીને તૈયાર થાય છે. તો જો આપણે જોયું છે. ચાલો હવે કેવી રીતનું ગ્રાઉન્ડ કરે છે. ક્યાં આપણે
ગુજરાત ભાવનગર.
ગુજરાત ભાવનગર, ભાવનગર છે તે. ઓ આપણે પણ મિત્રો ભાવનગર, તો આપણે ભાવનગરથી આવી ગયા છે બધા. તો ભાવનગર એમ ને? ઓકે તો મિત્રો બે ભાઈ ભાવનગરથી, આપણે બે ભાવનગરથી એવું છે. તો થઈ જશે કે હું ગ્રાઉન્ડ આપણે ગ્રાઉન્ડ થઈ જશે?
હા, થઈ જાય તે ભગવાનની દયાથી ઠાકર કરે ઠીક. હવે તો પછી
હા, તો ચાલો હવે ગ્રાઉન્ડની મળી. મિત્રો આપણે ફાઇનલી તમે જોઈ શકો છો આ છે આપણો ગેટ. એ ગેટની અંદર આપણે એન્ટ્રી કરી હતી રહેવા માટે રૂમની અને સામેથી મિત્રો આપણે બીએસએફનું સેન્ટર છે, જો આર્મી સેન્ટર ટ્રેનિંગ સેન્ટર. અત્યારે વાહન અત્યારે રાતના ત્રણ ચાર વાગે મેં બહાર નીકળ્યા, ત્રણ વાગે જાગી ગયા ને ચાર વાગે નીકળ્યા, પણ અહીંયા ચાર વાગે મેં વાહન બંધ નથી, વાહન તો ચાલુ છે એમ જોવો તમે. અને હમે જ મિત્રો તો તમે જોઈ શકો છો આ બીએસએફ સેન્ટર છે, જે ટ્રેનિંગ સેન્ટર છે બહારના લોકો માટેનું, કેવું અત્યારે ઝગમગ કરી રહ્યું છે જોવો તમે. તો ચાલો આપણે અહીંયા નથી જવાનું, આપણે જવાનું છે ઓલી બાજુ, જે અમે લેટ થાય ને ના આ ગ્રાઉન્ડ છે, તો ના જઈને મળવી. ચાલો કેવી રીતનું અત્યારે લોકો છે, કેટલા આવ્યા છે અને હું કેવી રીતનું અંદર એન્ટ્રી છે, હું ડોક્યુમેન્ટ માગે છે, બધું ડોક્યુમેન્ટ હું માગે છે, કયા કયા ડોક્યુમેન્ટ માગે અને કેવી રીતની એન્ટ્રી છે એ દેખાડીશ. અંદર તો શૂટ નહીં થવા દે, પણ બહાર જે હું ડોક્યુમેન્ટ માગે ને એ દેખાડું. અને ખાસ બનાવી રહેજો કન્ટિન્યુ, સબસ્ક્રાઈબ કરો. ને ફાઇનલી આપણે ઉગી ગયા છીએ, જ્યાં વન ડે સ્ટાર્ટિંગ થઈ ગઈ છે ચાલુ. તમે આ છે આપણે બીએસએફ બોર્ડર નહીં, પણ બોર્ડરની વંડી નહીં, ખાલી આપણે ટ્રેનિંગ સેન્ટર હોય ને એની વંડી ચાલુ થઈ ગઈ છે. જો તમે આ છે વંડી કેવી રીતની. હા, તાર ફેન્સિંગ બાર ફેન્સિંગ. મિત્રો, અત્યારે આપણે છે ને આપણે આ જે ગેટ આવી ગયો છે ગાંધીનગરનું, જોઈ શકો છો. જો આ આપણે બીએસએફ સેન્ટરનો ગેટ છે આખો.
તો અત્યારે મિત્રો આપણે ફાઇનલી જો ગેટ આગળ પૂગી ગયા. આ છે પહેલો ગેટ, આપણે બીજા ગેટે એન્ટ્રી છે, પણ આ પહેલા ગેટે મિત્રો તમે જોઈ શકો છો તો અત્યારે મેડમ એટલે કે બીએસએફ જે બહેનો હોય છે બીએસએફમાં, એ પણ ફૂલ સિક્યુરિટીમાં સુરક્ષા છે, સીમા સુરક્ષા.
મિત્રો બહુ શૂટ ન કરાય, બહારથી શૂટ કરતા હોય ને તો હમું જોઈ ગયા, ભાળી ગયા હું, એટલે ધ્યાન ફૂલ ફૂલ હમું જ હોય, કોની નજર ત્યાં આવે ને એ બધે ખબર પડી જાય.
મિત્રો તમે
એટલે પેલો હજુ ગેટ ગેટ નંબર પેલો હતો, આપણે ગેટ નંબર બે ઉપર જવાનું છે. તો ચાલો ગેટ નંબર ઉપર જઈએ, કેમ કે ના તો શૂટ નહીં થતી, કેમ કે ના તો ઘણા બધા બહાર હોય એટલે બહાર. મિત્રો અત્યારે તમને દેખાડું ને, જો આ રૂમ નંબર ને એટલે આવી રીતનું હોવું પડે રસ્તા પર. જો તમે હોતા છે તો ગમે બધી સાઈડમાં. તો ખાસ તો મિત્રો એ કહેવાનું એ છે કે આ બ્લોગ બનાવીને તો તમે મિત્રો ખાસ એ આપણે દેખાડ્યું છે કેવી રીતનું રહેવા જમવાનું, એ માટે સ્પેશિયલ બ્લોગ બનાવ્યો છે. તો ખાસ બીએસએફનું ગ્રાઉન્ડ કરવા આવો ગાંધીનગરમાં, તો તમને રહેવા પીવાની બધી સુવિધા સારી મળી રહે. તો એવી રીતે મિત્રો છે ને હોવું ન પડે, તમે જોઈ શકો છો. તો આ બધા હુતા છે, તો તમે અત્યારે હાલ જોઈ શકો છો. તો આવી રીતનું રસ્તા પર બધા ત્યાં હોવું ન પડે આપણે. તો ચાલો હવે આપણે આવી ગયું છે આપણું બીજું સ્ટેશન, ગેટ નંબર ટુ. જો વાહન પાર્કિંગ થઈ ગયા છે, તો તમે ગાડીઓની લેન જો. ચાર વાગે નીકળ્યા, ચાર વાગ્યા, ચાર વાગે એટલું ટ્રાફિક થઈ ગયું છે હજી તો. જો તે એન્ટ્રી ફૂલ વાહન, જો ત્યાં જગ્યા નથી અમે જોવો તમે જો. ચાલો હવે જ્યાં જઈને મળવી. આપણે છે ને આપણો નંબર ચડી ગયો છે અને અત્યારે તમે જોઈ શકો છો આ બધું મિત્રો છે ને આપણે બીએસએફને ટ્રેનિંગ ગ્રાઉન્ડમાં રનિંગ કરવા માટે આવેલા છે, તમે જોઈ શકો છો. આ છે ને ખાસ મિત્રો તમને પહેલાં તો મિત્રો જો બીએસએફનું ગ્રાઉન્ડ કરવા આવો ને તો આ નંબર તમે ખાસ આવી જો અહીંયા તમે આવી રીતના ને પ્રત્યેકડા મારેલા છે. આ નંબર આમાંથી તમારો ગોતવો પડશે, જે સીટ નંબર છે ને એ ગોતવાનો એ રીતના તો બધા ગોતે છે અત્યારે તમે હાલ જોઈ શકો છો. આવી રીતના તમે ગ્રાઉન્ડમાં હોય તો આવી રીતના તમને બધા પ્રત્યેકડામાં તમારો નંબર ગોતીને તમારે જોઈ લેવાનો. આવી રીતના બધા જો તમે આ છે ને આપણે બીએસએફનું આખું તમે સર્ટિફિકેટ મિત્રો જોઈ શકો છો. આવી રીતનું ગ્રાઉન્ડ આવો એટલે પહેલાં તો તમે વહેલા પહેલાં આવીને છે ને તમે આવી રીતનું તમારો સીટ નંબર છે એ આખો આવી રીતનો ગોતી લેવાનો અને પછી તમારે એન્ટ્રી થશે. તો આપણે મિત્રો ગોતી લીધો છે, ઘણાને નથી. આજ મિત્રો છે ને આઠસો જણાને બોલાવ્યા છે, આઠસો નંબર છે. દર વખતે મિત્રો અલગ અલગ હોય છે. આ આઠસો નંબરમાં આપણો મિત્રો છે ને નંબર આપણે આવી ગયો. તો પહેલાં તો આવીને તમારે છે ને જે ના અંડા વંડી હોય છે આપણે ના હવે તમે છે ને આખો તમને સીટ નંબર આમાં પ્રતિકડામાં આપણે ગોતવાનો રહેશે. ગોત્યા પછી તમારે એન્ટ્રી થશે, કેમ કે તમારે સીટ નંબર યાદ રાખવો પડશે. અને અત્યારે તો હજી એન્ટ્રી ચાલુ નથી થઈ. અહીંયા તમે જોઈ શકો છો આ બધા તો અત્યારે તમે જોઈ શકો છો આ બીએસએફનું ગ્રાઉન્ડ માટે આવેલા છે.
અડધી અડધી કલાકમાં થાય એન્ટ્રી એમ કેતા હતા ઓલા ભાઈ વાત.
હા, અડધી કલાકમાં અડધી કલાકમાં થશે એમ કહે છે. જોયું, ચાલો હવે કેવી રીતનું છે. અંદર તો શૂટ નહીં કરવા દે, પણ બહારનું જે તમને છે ને એ બધું તમને દેખાડું અને હું હું ડોક્યુમેન્ટ માગે એ જોઈએ હવે કયા. અત્યારે આપણે સીટ નંબર ગોતી લીધો અને આ બધા બીએસએફનું ગ્રાઉન્ડ માટે આવેલા છે. જોવો તમે.
આપણે એને આવી ગયા છે. અત્યારે તમે જોઈ શકો છો આપણે મિત્રો બીએસએફનું ગ્રાઉન્ડ માટેની તમે જોઈ શકો છો બધી. અત્યારે આપણે જે આ મેળો ભરાઈ ગયો છે બે ગાંધીનગરની અંદર મિત્રો. આ છે આપણે બીએસએફના બધા રનિંગ માટે આવેલા છે લોકો, જોઈ શકો. હજી તો મિત્રો એન્ટ્રી થઈ ના એટલે એટલું છે પબ્લિક, બાકી એન્ટ્રી થાય આ ગેટે. તમે જોઈ શકો આ ગેટ છે બહારનું, અંદર તો શૂટ નહીં કરવા દે, પણ બહારનું જો તમને દેખાડું છું. ઘણું બધું ટ્રાફિક છે. તો ખાસ મિત્રો બીએસએફનું ગ્રાઉન્ડ કરવા આવો તો ચાર વાગે મેં પૂગી જાય છો ગ્રાઉન્ડ સુધીમાં. આપણે જોઈ શકો છો તમે. આ બસ દેખાડું, એન્ટ્રી થાય પછી હું ડોક્યુમેન્ટ માગે તમને દેખાડું, બનાવી.
તો હાલ મિત્રો તમે જોઈ શકો છો આ અંદર આપણે બીએસએફના ગ્રાઉન્ડ પાસ કર્યા એ પછીનો નજારો છે. બીજા બધા તો બહાર વહી ગયા છે, પાસ કર્યા એ બધા અંદર છે અત્યારે. એમાં આપણે મિત્રો પાસ છીએ એટલે અંદર છે, જોઈ શકો છો.
ફાઇનલી મિત્રો અત્યારે હવે બહાર નીકળ્યા. કેટલા વાગ્યા મેં જોયું ના કઈ,
એક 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 વાગી ગયો.
ચાર વાગે અંદર એન્ટ્રી થઈ આપણી, એક વાગ્યો આપણે છે ને. અને પાસ થયા કે નહીં થયા એ તમારે કોમેન્ટ કરવાની. હવે હવે પાસ થયા કે ના થયા એ.
હું હાથ સેકન્ડ હાટું રહી ગયો છું, હાથ સેકન્ડ હાટું. મેં મારો વ્લોગ નથી ઉતાર્યો, મને વ્લોગ નથી ઉતારવાનું એવું થઈ ગયું છે.
હે એવું થઈ ગયું, હે તો આ ભાઈ હે ને મિત્રો આપણે હારે હતા, એ સાત સેકન્ડ હાટો રહી ગયા રનિંગમાં.
નર્વસ છું અત્યારે.
આપણે રનિંગ પાસ કર્યું હતા, બીજામાં ફેલ થયા, પણ એ સીમા થયા ને એ તમારે કોમેન્ટ કરવાની છે. તો ચાલો હવે એવી રીતનું આ ઓફિસ આખું સેન્ટર છે. બહારનું બહારનું લોકેશન જોવો તમે, આ વંડી છે. અને ખાસ તો મિત્રો હે ને પાછળ તમને એક દેખાતું છે બોડી જેવું, એમાંથી હે ને બંદૂક ટાંકીને જ ઊભા મેન બીએસએફ ના સિક્યુરિટી બોર્ડર છે, જોઈ શકો છો. આમાં આમાં આપણે હે ને ડેપો પૂગી ગયા છીએ. અને તો આપણે ડેપો છે ને આપણે તમે જોઈ શકો છો બધા એને ભાઈબંધો છે, જોઈ શકો છો.
हम पास हो गए थे, मैं पास ही हूँ, मैं बहुत खुश हूँ।
પાસ તુમ ક્યાં હે? પાસ હો ગઈ ક્યાં? પાસ.
મિત્રો અત્યારે આપણે એને ઘરે પૂગી ગયા છીએ અને આખી રાત મિત્રો બસમાં બેઠા, એટલે ચાલો આરામ કરવી અને ઘડીક અત્યારે આરામ કરીને પછી મળ્યું. અને ખાસ તો મિત્રો વાત કરું ને તો આપણે પહેલો ભાગ એક બનાવશું અને બીજો ભાગ બનાવશું. અને ડોક્યુમેન્ટની વાત કરવી આપણે, જો ગાંધીનગર તમારે બીએસએફનું ગ્રાઉન્ડ હોય, અત્યારે હાલ સારી રહી છે ભરતી બીએસએફની, અને આપણે પણ મિત્રો બીએસએફની ભરતીમાં ગયા અને ઘણી મિત્રો આપણે ટ્રાય કરી છે. ઘણી મિત્રો આપણે બીએસએફનું ગ્રાઉન્ડ પાસ પણ કર્યું છે, સાચી વાત બધું બરાબર છે. આગળ તમે જોયું છે, ઘણી આપણે તમને દેખાડ્યું છે, જેમ બને એમ મિત્રો દેખાડ્યું છે. અને ડોક્યુમેન્ટની મિત્રો વાત કરવી તો જો આપણે પહેલાં તો મિત્રો આપણે આધાર કાર્ડ માગે છે અને હજી કોલ લેટર છે એક અને ફોટો, ત્રણ વસ્તુ માગે છે. આ વખતે ઓલી વખતે આપણે ગયા હતા ને તો દસમાની ઝેરોક્સને બધું માગતા, પણ આ વખતે મિત્રો એટલું માગે છે. આધાર કાર્ડ ખાસ લઈ દેજો, ફોટો ફોટો ન હોય તો તમારો ગમે એક નાનો ફોટો, એ પાસપોર્ટ સાઈઝનો હોય એ ફોટો ના એક, અને પછી અંદર જાઓ એટલે તમને બધું ફોર્મ ભરાવે ને એ તમને આગળ દેખાડીશ હવે કેવી રીતે આપણે હું રહીને જર્ની બીએસએફની તેની. તો ડોક્યુમેન્ટની વાત કરી છે. આધાર કાર્ડ પૂરું ગ્રાઉન્ડ એ તમારું એક નાની કોમેન્ટ કરી દેજો.
અને તમે પણ કઈ જગ્યાએથી આ વ્લોગ જોવો છો ને એ પણ ખાસ કોમેન્ટ કરી દેજો. તો આપણે ઘરે વહી આવ્યા છીએ. ચાલો, વ્લોગ બહુ આ ભાગ બીજો આપણે બહુ મોટો થઈ ગયો છે, કેમ કે બે ભાગ બનાવ્યા તે મોટો થઈ ગયો છે. જ્યાંથી ગયા ત્યારથી આપણે બધી કેવી રીતની સુવિધા રહેવા પીવાની અને ગ્રાઉન્ડ કેવું છે બધી તમને માહિતી મિત્રો બે ભાગમાં જોવા મળશે. તો બે ભાગ નિહાળજો. ચાલો, વિડીયો ગમ્યો હોય તો મસ્ત મને લાઈક કરી દેજો. ચેનલ પર મિત્રો પહેલી ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચાલો, કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળીશું. ત્યાં સુધી બધા મિત્રોને બાપા સીતારામ, જય મેડીમાં. સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જય હિન્દ લખવાનું મિત્રો ખાસ કોમેન્ટમાં નહીં ભૂલતા. તમારો ભાઈ પાસ થઈ ગયો છે.
મારી યુટ્યુબ ચેનલ Chirag Jethava વ્લોગને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને બેલ આઇકન ઓન કરો.